સુરતમાં પર્યાવરણ જાગૃતિની થીમ પર ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો છે, જેમાં બાયોડાયવર્સિટી ઇકોસિસ્ટમ રિસ્ટોરેશનની થીમ રાખવામાં આવી. ટ્રી ગણેશની સ્થાપના બની છે આકર્ષણનું કેન્દ્ર. દર્શને આવતા દરેક શ્રદ્ધાળુઓને અપાય છે છોડ. ટ્રી ગણેશે એશિયાના બુક ઓફ રેકોર્ડમાં પણ મેળવ્યું છે સ્થાન. અનેક પક્ષીઓની પણ ઊભી કરાઈ છે થીમ. તો આપ આ પંડાલના દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરતમાં આ અનોખું પંડાલ, જ્યાં ટ્રી ગણેશની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં જેટલા પણ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે તેમને એક છોડ, એક રોપો આપવામાં આવી રહ્યો છે પ્રસાદના રૂપમાં. એશિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આ ટ્રી ગણેશને સ્થાન મળ્યું છે.
આ વખતની જે થીમ છે, પર્યાવરણની થીમ, દર વખતે એ કરીએ છીએ ને એમાં હજારોની સંખ્યામાં બાળકો આવે છે. હમણાં લગીન 2018થી લઈને હમણાં લગીન લાખ જેટલા બાળકો અને મોટા જે સંસ્થાઓ અને બધી ઇન્સ્ટિટ્યુશન્સ, કોલેજના છોકરાઓને બધા આવી ચૂક્યા છે અહીંયા. અને દર વખતે જુદી જુદી યુનિક થીમ પર્યાવરણની હોય છે અને એ થીમ એના લાગતે છે કે આ વખતની જે થીમ છે કે રિવાઇવલ ઓફ લોસ્ટ બાયોડાયવર્સિટી. આપણી બાયોડાયવર્સિટી બહુ ફાસ્ટ લૂઝ થઈ રહી છે અને જેમ કે એલિગેટર્સમાં આપણા જે એ છે, ઘડિયાળ છે, તે જવાના છે. તો એ આપણે બાળકો સાથે સંવાદ કરીએ છીએ અને કેવી રીતના આપણે બાયોડાયવર્સિટીને અટકાવી શકીએ, કેવી રીતે આપણે વૃક્ષોનું જતન કરવું પડશે, એની આખી એક ઇન્ટરેક્શન કરીએ છીએ આપણે.